નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. ઝઘડિયા જીઆઈડીસીમાં વેલસ્પુન કંપનીમાં કલરકામ કરતો યુવક નીચે પટકાતા સારવાર દરમિયાન મોત. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ વેલસ્પુન કંપનીમાં કલરકામ કરતો 24 વર્ષીય યુવક નીચે પટકાતા સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેનું દરમિયાન મોત નીપજ્યું હતું. જો કે મૃતક યુવકના પરિવારજનોએ કંપની પાસે વળતરની માંગણી કરતા કંપની સંચાલકોએ કોઈ જવાબ નહીં આપતા પરિવારજનોમાં રોષ ફેલાયો હતો. ભરૂચ જિલ્લાના વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં છાસવારે સર્જાતી દુર્ઘટનાઓમાં કામદારોના મોત થતા હોવાની ઘટનાઓ જાણે હવે સામાન્ય બની ગઈ હોય એમ લાગે છે. ત્યારે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી વેલસ્પુન કંપનીમાં વાલિયા તાલુકાના ગુંદિયા ગામનો 24 વર્ષીય રમિતકુમાર રવિન્દ્રભાઈ વસાવા ગતરોજ બપોરના અરસામાં કંપનીમાં કલરકામ કરી રહ્યો હતો. તે દરમિયાન તેનો પગ લપસી જતા તે નીચે પ્લેટફોર્મ પર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં જ કંપની સંચાલકો સ્થળ પર દોડી આવ્યા હતા અને રમિત વસાવાને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ ઝઘડિયા જીઆઈડીસી પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને આ ઘટનામાં મૃતકના પરિવારજનોને અને ગામના આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને કંપની પાસે વળતરની માંગણી કરી હતી. જો કે કંપની સંચાલકોએ કોઈ જવાબ નહીં આપતા પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો હતો. આ બનાવ અંગે ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
મારું નામ છે વસાવા મનીષ કુમાર સુરેશભાઈ. અમે ગામ ગુંદિયાના રહેવાસી જ છે. આ મારા કાકા છે, મારા પપ્પાથી નાના ભાઈ. એમના છોકરા એક્સપાયર થઈ ગયેલા છે. એ વેલ્સપન કંપનીમાં કલર કામમાં જતા હતા અને ત્યાં નાની મોટી કંઈ એક્સિડન્ટની ઘટના બાદ એ લોકોને સરદાર હોસ્પિટલ લઈને આવ્યા છે. ત્યાર પછી એને મૃત્યુ જાહેર કર્યા અને ત્યાર પછી રાત્રે કોઈ કંપનીવાળો જોવા નથી આવ્યો.
તમને શું લાગે છે, મરવાનું કારણ શું હોય છે?
એ તો હવે અમે જોયું નથી, પરંતુ પગ સ્લીપ ખાવાથી એવું કીધું છે એમના જોડેવાળાએ.
કંપની વાળા શું છે?
કંપનીવાળા હમણાં કાલના આજે આવેલા છે, 24 કલાક પૂરા થવાના ત્યારે. તો અમે માંગ કરી છે 1 કરોડ રૂપિયાની, તો એ લોકો કશું જવાબ નથી આપતા. એ લોકો કહે છે કે અમે મિટિંગ બેસીએ પછી તમને જવાબ આપીએ અને અંદર માણસો બોલાવે છે, પણ અમારે અંદર નથી જવું. જે પણ કશું એમનો જવાબ હોય એ અમને ગેટના સામે બધી પબ્લિકમાં જવાબ આપવાનો રહેશે અને એમના મમ્મી પપ્પાને પૂરતી વળતર મળે એવી અમને આશા છે.